જય જવાન જય કિસાન વિક્ટરી આમ આદમી પાર્ટીની સરકાર ને મળી છે માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી અને આખી યુનિટને હું અભિનંદન પાઠવું છું સાથે સાથે એક વાત એ નક્કી થઈ ગઈ કે હવે પરંપરાગત જાતિવાદી પ્રાંતવાદી ધર્મવાદી નીતિ ઉપર નહીં પરંતુ કામની રાજનીતિ ઉપર હવે રાજકારણ થવા માંડ્યું છે જે આપણા સૌ મધ્યમ વર્ગ માટે આમ આદમી માટે આમ લોકો માટે ખૂબ જ સારું છે તમે જુઓ ભગવત માન સરકાર ત્રણ વર્ષ થયા છે જી ત્રણ વર્ષમાં એમણે ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપી દીધી એમણે જે પ્રાઇવેટ જે થર્મલ સ્ટેશન હતા એમણે ખરીદી લીધા

મિત્રો આજ રાજનીતિ આપણે સૌ હોવી જોઈએ તમારા ટેક્સ ના પૈસા તમને આપણા જ સમાજના આગેવાનો આપણા જ નેતાઓ હોય આપણું શોષણ કરતા હોય અને એના ઘર ભરતા હોય આજે અરવિંદ કેજરીવાલજી ની નીતિ છે કે જે મુખ્યમંત્રીને જે લાભો મળે એ સામાન્ય જનતાને મળવા જોઈએ અને ઈ કામની રાજનીતિની એ મધ્યમ વર્ગ મિડલ ક્લાસ ગરીબોની રાજનીતિની જીત થઈ છે હું આખી યુનિટ પંજાબ ને માન્ય અરવિંદ કેજરીવાલજી વિચારધારાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું પંજાબની જનતાને અભિનંદન પાઠવું છું સાથે સાથે ગુજરાતની જનતાને પણ વિનંતી કરવા માંગુ છું કે આ તે મોઘવારી ચરમસીમા એ પહોંચી ગઈ છે મધ્યમ વર્ગમાં અત્યારે પાંચ પાંચ છ હજાર નું લાઇટ બિલ આવે છે આ લાઇટ બિલ આપડે શું કામ આવે ભાઈ મુખ્યમંત્રીને લાઇટ બિલ ફ્રી મળે મંત્રીઓને ફ્રી મળે સાંસદો ધારાસભ્યને ધારાસભ્યોને ફ્રી મળે તો તમને મને કેમ નહીં આ જ નીતિ પણ હોવી જોઈએ વીજળી ફ્રી મળી મોલા ક્લિનિક બન્યા પંજાબમાં પણ ક્રાંતિ થઈ અને એ ક્રાંતિ હવે ગુજરાતમાં થવા જઈ રહી છે તો આપ સૌ એમાં ભાગીદાર બનો આપ સૌ આનો કારણ કે હવે બહુ આપણી એ જાતિવાદી પ્રાંતવાદી ધર્મવાદી નીતિ ઉપર રાજનીતિ બહુ થઈ ગઈ એમાં તમારો મારો કોઈનો વિકાસ નથી થતો શિક્ષણ નહીં આરોગ્ય નહીં ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત નહીં તમે જુઓ ખેડૂતો ગરીબો વંચિતો તો ચારે બાજુ પરેશાન છે મિડલ ક્લાસ પરેશાન છે ત્યારે હવે કામની રાજનીતિની ગુજરાતમાં પણ શરૂઆત થાય એવી શુભકામનાઓ સાથે ફરીથી આપ સૌ ગુજરાતવાસીઓને પણ કહું છું કે જેમ પંજાબવાસીઓએ પરિવર્તન લાવ્યું અને લાભો મળ્યા એને અને અત્યારે સરકાર દડ રીતે કાનૂન વ્યવસ્થા સારી છે ડ્રગ્સ ફ્રી પંજાબ બન્યું છે ત્યારે આપણે ગુજરાતમાં ત્યારે ડ્રગ્સ બેફામ વેચાઈ રહ્યું છે કાનૂન વ્યવસ્થા તળીયે ગઈ છે મધ્યમ વર્ગ જેવી નથી રહ્યો તો આપણે પણ આમ આદમી પાર્ટી ની આગામી સમયમાં સરકાર લાવીએ અને આ બધામાંથી મુક્તિ પાીએ એવી શુભકામનાઓ